ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું કે આખા વર્ષ માટે ચોખા કઈ રીતે ભરવા, ચોખા ભરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને ચોખા સાચવવા માટે કઈ કઈ પદ્ધતિઓનો ઉપયોગ કરવો જેનાથી ચોખા આખું વર્ષ નહીં બગડે. અને ફ્રેન્ડ્સ, હું જે રીતે ચોખા ભરું છું એ રીતે ચોખા એક શું પાંચ વર્ષ સુધી નથી બગડતા. તો ફ્રેન્ડ્સ, મારા વિડીયો તમને ગમતા હોય અને મારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો વિડીયો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલાં એક વાત હું તમને જણાવી દઉં કે હું હંમેશા ચોખા આવતા વર્ષ માટે ભરું છું, એટલે કે આ વર્ષે જે ચોખા ભરું છું એનો ઉપયોગ આવતા વર્ષે કરું છું. આ રીતે કરવાથી ચોખા થોડા જૂના થાય છે અને તમે જાણતા જ હશો કે જૂના ચોખા ખીલેલા ખીલેલા અને એકદમ સરસ બનતા હોય છે. નવા ચોખામાં થોડી ચિકાશ હોય છે. તો મારા આ ગયા વર્ષે ભરેલા જે ચોખા છે એ હું મારા હસબન્ડની મદદથી પહેલાં તો બહાર કાઢી લઈશ. હવે જોઈશું ટીપ નંબર એક. હવે જે પીપળામાં તમે ચોખા ભર્યા હોય એને સૌથી પહેલાં તો સાબુના પાણીથી સરસ રીતે સાફ કરી લેવાનું. અંદરથી બહારથી બધી બાજુથી સરસ રીતે ઘસી ઘસીને સાફ કરી લેવાનું, જેથી એમાં જે કંઈ ગંદકી ચોંટી હોય એ બરાબર સાફ થઈ જાય. ત્યાર પછી એને બરાબર નિતારી અને તડકામાં સુકવવા માટે મૂકી દેવાનું. પીપળું તડકામાં તપીને એકદમ ગરમ થઈ ગયું હોવું જોઈએ, જેથી એની અંદર કોઈ જીવાત જો બચી હોય તો એ પણ મરી જાય. તો આ રીતે પીપળાને ઓછામાં ઓછા પાંચથી છ કલાક માટે આકરા તાપમાં તપવા દેવાનું. હવે આવે છે ટીપ નંબર બે, જેમાં કોઈપણ અનાજને પીપળાની અંદર એક પ્લાસ્ટિકની બેગ રાખવાની અને એની અંદર ભરવાનું. અને આ પ્લાસ્ટિકની બેગ પણ અનાજ પૂરું થાય એટલે સરસ રીતે સાબુના પાણીથી ધોઈ અને તડકે સૂકવી દેવાની. જો આપણે અનાજને ખુલ્લું ભરીએ તો એમાં જીવાત પડવાની પણ સંભાવના રહે છે અને ચોમાસામાં ભેજ લાગવાની પણ શક્યતા વધી જાય છે, માટે આ બાબત ખાસ ધ્યાન રાખવાની. હવે તમે જાણતા જ હશો, પણ ઘણા નહીં જાણતા હોય માટે જણાવી દઉં કે ચોખાને ક્યારેય તડકે તપાવવામાં નથી આવતા, તો એને ડાયરેક્ટ જ સાફ કરીને ભરી દેવાના હોય છે. અને આજકાલના ચોખામાં તો સાફ કરવાનું પણ કંઈ ખાસ હોતું નથી, છતાં પણ બધા ચોખાને એકવાર ચાળી અને જોઈ લેવા તો જરૂરી છે. તો ચોખા ચાળવાનો ચાળણો બજારમાં મળતો જ હોય છે, એના વડે ચોખાને ચાળી લેવાના અને ચાળતી વખતે જ જોઈ લેવાના, જેથી એમાં થોડો ઘણો જો એકાદ કચરો હોય તો એ કાઢી નાખવાનો. હવે ચોખાને ચાળતી વખતે આ રીતે હાથથી ઘસવા ખૂબ જ જરૂરી છે. આ રીતે કરવાથી બધો ઝીણો કચરો કે થોડી ઘણી જીવાત હોય તો એ નીકળી જાય છે. તો આ થઈ ટીપ નંબર ત્રણ કે ચોખાને ભરતા પહેલાં સરસ રીતે પહેલાં ચાળી લેવાના.
અને હા ફ્રેન્ડ્સ, આખા વર્ષ માટે તમે કોઈપણ પ્રકારના ચોખા ભરવા માટે લઈ શકો છો. જો તમને સાધારણ જાડા ચોખા ગમતા હોય તો મસૂરી ચોખા લઈ શકાય. જો તમને ઝીણા અને પાતળા ચોખા ગમતા હોય તો કોલમ લઈ શકાય. આ સિવાય ઘણી બધી વેરાયટી માર્કેટમાં મળતી હોય છે, જે તમે વિચારીને લઈ શકો. તો આ રીતે મેં બધા ચોખા ચાળી લીધા છે. હવે જે પ્લાસ્ટિકની બેગ આપણે ધોઈ અને સૂકવીને રાખી છે એને સૌથી પહેલાં તો પીપળાની અંદર ગોઠવી દેવાની. હવે ચોખાને આખું વર્ષ સાચવવા માટેની હું તમને ત્રણ રીત બતાવીશ. તો સૌથી પહેલાં થોડા ચોખાને એક વાસણમાં લઈ લેવાના. એટલા ચોખા લેવાના જેટલા તમે ઊંચકી શકો. હવે અનાજ ભરવા માટેનો આ પ્રકારનો બોરિક પાવડર મળતો હોય છે, તો આ પાવડરને તમે ચોખા સાથે મિક્સ કરી અને આખા વર્ષ માટે ભરી શકો. બીજી રીતમાં આ રીતની પારાની ટીકડી મળતી હોય છે. આ ટીકડીને તમે અનાજમાં મૂકી શકો, જેનાથી પણ અનાજ ખરાબ નથી થતું. અને આનો જો તમે ઉપયોગ કરતા હોય તો આ રીતે ડાયરેક્ટ મૂકવાને બદલે આ રીતનું પાતળું કોટનનું કપડું લેવાનું અને એમાં બે ત્રણ ટીકડી મૂકી દેવાની. ત્યાર પછી એનો સરસ ગાંઠ બાંધી દેવાનો અને આવી બે ત્રણ પોટલી બનાવી અનાજની અંદર છૂટી છૂટી જગ્યાએ મૂકી દેવાની. તો આ પણ એક રીત છે, પણ હું આ બંને રીતનો ઉપયોગ નથી કરતી. હું ચોખાને હંમેશા દિવેલમાં ભરું છું, જેના માટે કોઈપણ સારી બ્રાન્ડનું દિવેલ લઈ લેવાનું અને અનાજની ક્વોન્ટિટી પ્રમાણે થોડું દિવેલ અંદર રેડી દેવાનું. ઘણા દિવેલને ગરમ કરીને પણ ઉમેરતા હોય છે, પણ હું આ રીતે નથી કરતી, ડાયરેક્ટ જ ઠંડુ દિવેલ ઉમેરું છું. હવે ચોખાને સરસ રીતે મસળી મસળીને દિવેલથી કોટ કરી દેવાના અને આટલી પ્રોસેસ કરતાં લગભગ બેથી ત્રણ મિનિટનો સમય જાય છે, તો શાંતિથી આ કામ કરવાનું. આપણે લાંબા સમય સુધી ચોખાને સાચવવા હોય તો ધીરજથી કામ કરવાનું. અને આ રીતે બધા ચોખા સરસ દિવેલથી કોટ થઈ જાય ત્યાર પછી એને પીપમાં ભરી દેવાના. હવે આવે છે ટીપ નંબર ચાર, કે જ્યારે પણ તમે પીપળામાં અનાજ ભરો ત્યારે પીપળું એકદમ ઠંડુ હોવું જોઈએ. તડકામાં તપેલા ગરમ ગરમ પીપળામાં ક્યારેય અનાજ ભરવું નહીં. ફ્રેન્ડ્સ, દિવેલમાં અનાજ સાચવવું એ સૌથી સુરક્ષિત રીત છે, જેનાથી આપણને કોઈ નુકસાન નથી થતું. તો હું એમ માનું છું કે આ જ રીતે અનાજને ભરવું જોઈએ. તો આ રીતે બધા ચોખાને મેં દિવેલથી મોઈ અને ભરી દીધા છે. હવે બેગને સરસ રીતે થોડીક ઊંચકી અને સરખી કરી દેવાની, જેથી ચોખા બને એટલા નીચે જતા રહે. ત્યાર પછી બેગમાંની હવા કાઢી નાખવાની અને એને સરસ રીતે પેક કરી અને એક દોરીની મદદથી બાંધી દેવાની. એકદમ ટાઈટ અને સરસ રીતે બાંધવાનું, જેથી એમાં હવા કે પતંગિયા કંઈ પણ જઈ ન શકે. તો મારા આ આવતા વર્ષ માટેના ચોખા ભરાઈને તૈયાર થઈ ગયા. હવે જે આ વર્ષે ચોખા વાપરું છું એને આ ચોખાની ઉપર મૂકી દઈશ. આ રીતે પ્લાસ્ટિકની બેગમાં ચોખાને રાખવાથી એક તો પીપળું પણ અંદરથી ખરાબ નથી થતું અને બીજું કે ચોખા ચોમાસામાં પણ એવા ને એવા રહે છે. જુઓ, આ મારા ગયા વર્ષે ભરેલા ચોખા છે. ફ્રેન્ડ્સ, મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમે અનાજ અને કઠોળ કઈ રીતે ભરો છો એ મને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તો ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.